જોરીએ ખીચી દોરી.
આ મારી મમ્મીની સાડી છે, જે મારી, પપ્પાની અને મમ્મીની, અમારા ત્રણેયની ફેવરેટ છે. મમ્મી પપ્પાના અરેન્જ મેરેજ છે, બાય the way. સો એ લોકો જ્યારે એમના લગ્નની શોપિંગ કરતા હતા, લાઈક એમના બધા કપડાં એન્ડ ઓલ, તો ત્યારે પપ્પાએ મમ્મી માટે આ સાડી લીધી હતી. એન્ડ લગ્ન પછી પપ્પાએ એમને ગિફ્ટ આપી હતી આ સાડી. એન્ડ he wanted કે જ્યારે અમે કુળદેવી દર્શન કરવા જાય અમારી ફેમિલીમાં લગ્ન પછી, સો ત્યારે પપ્પાને એવું હતું કે મમ્મી આ સાડી પહેરે. એન્ડ then mummy આ સાડી પહેરી અને ત્યારે she was looking so beautiful. મારી પાસે એ ફોટો હતી. ત્યારથી મને આ સાડી બહુ જ ગમે છે. લાઈક મારું બી ડ્રીમ છે કે હું આ સાડી પહેરીને એ પોઝ રિક્રિએટ કરું.
લાડકી લાડકી મેરી લાડકી ઉડૂંગી ના.